નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ વલસાડ જિલ્લાના બગવાડા ટોલ પ્લાઝા પર મહિલા શૌચાલયમાં બેદરકારી સામે આવી છે. મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ બગવાડા ટોલ નાકાના કેમ્પસમાં શૌચાલયની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે, જેમાં મહિલા શૌચાલયના દરવાજા તૂટેલી હાલતમાં છે. છેલ્લા પાંચ છ દિવસથી જોવા મળ્યા હતા અને એ બાબતે આશાપુરા ન્યૂઝની ટીમે પ્રતિનિધિ દ્વારા ટોલનાકા પ્લાઝાના મેનેજરને આ બાબતે જાણ કરવામાં આવી હતી, રિપોર્ટિંગ કરવામાં આવ્યું હતું. આ એક દિવસ પહેલાં તૂટેલું છે, પરંતુ આ ચોવીસ કલાકની અંદર સરખું કરી દેવામાં આવશે, પરંતુ દરવાજો છેલ્લા પાંચ છ દિવસથી તૂટેલો હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે બગવાડા ટોલનાકા મેઇન ઓફિસના કર્મચારીઓ દરવાજાને મીડિયાના પ્રતિનિધિએ જાણ કરી તો એમને ખબર પડી હતી, પરંતુ સ્ટાફ દ્વારા કોઈપણ જાતની જાણકારી આપવામાં ન આવી હતી. આ મહિલા શૌચાલયનો દરવાજો ચોવીસ કલાકની અંદર બનાવી દેવામાં આવશે એવું બાહેધરી આપવામાં આવી છે અને આ બાબતે વલસાડના કલેક્ટરને ફરિયાદ કરતા તાત્કાલિક ધોરણે નેશનલ હાઈવે ઓથોરિટીના સ્ટાફને જાણ કરી હતી. Story report by Jitendra Mayavanshi.
Solanki Dilipbhai,
આપ કયા ટોલ નાકા પર?
બગવાડા ટોલ પ્લાઝા.
શું હોદ્દો છે આપણો?
Manager, toll manager.
Sir, આજે સુવિધા વિશે માહિતી આપશો. આપણે ટોલ નાકાની કઈ કઈ સુવિધાઓ શું છે?
બાથરૂમની, ટોયલેટ બાથરૂમની છે છે પબ્લિકની, ક્રેનની સુવિધા છે, પેટ્રોલિંગની છે, એમ્બ્યુલન્સની છે. હા, એક ગેટ તૂટેલો છે. એ એ ગેટ ચોવીસ કલાકની અંદર કાલ સાંજ સુધીમાં ગેટ એકદમ કમ્પ્લીટ થઈ જશે. ના સાહેબ, કાલે જ તૂટેલો છે, તૂટેલો કાલે જ છે.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર road, Sanjognagar, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.